20 તારીખે ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં લૂંટનો ગુનો દાખલ થયેલો, જેની વિગત એવી હતી કે જે ફરિયાદી છે હસમુખભાઈ, એ અમદાવાદના એક રિક્ષા ચાલક છે અને એમના મિત્ર મેહુલભાઈના પૈસા લેવા માટે એ નડિયાદ આવેલા અને મેહુલભાઈના જે એક મિત્ર રાહિત સૈયદ કે જે ધોળકાના છે, એના નામનું એક્સિસ બેંકમાં એકાઉન્ટ હતું. ત્યાંથી 1 કરોડ રૂપિયા લઈ અને રિક્ષામાં એ અમદાવાદ જઈ રહ્યા હતા. ત્યારે ખેડા ટાઉનની હદમાં નેશનલ હાઈવે પરથી પસાર થતા હતા ત્યારે એક ઇકો ગાડી એને ઓવરટેક કરી, દારૂ પીને કેમ રિક્ષા ચલાવો છો એમ કરી ઊભા રાખી ગાડાગાડી કરી, મોઢા ઉપર ફેંટ મારી અને જે 1 કરોડ રૂપિયાનો થેલો ભરેલો હતો એ ઝૂંટવી અને ભાગી ગયેલા. ફરિયાદીના જણાવ્યા મુજબની ફરિયાદ દાખલ કરેલી. ત્યારબાદ local police, LCB, SOG, parole furlough team, અલગ અલગ આઠેક જેટલી ટીમ કરી અને આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કરેલા. અને આ દરમિયાન જે આરોપીઓ છે એ આરોપીઓના ભાઈ છે, બે આરોપી જે છે એના સગા બે ભાઈ કે જેની પાસેથી અમને મુદ્દામાલ મળેલ છે. એમાં ગઈકાલે લોકલ પોલીસ દ્વારા આ સફળતા હાંસિલ કરવામાં આવેલી છે અને કુલ 68,03,000 જેટલા રોકડ મળેલ છે. એક એક્સિસ મોટરસાયકલ કબજે લેવામાં આવેલું છે. ગુનામાં વપરાયેલ ઇકો ગાડી કબજે લેવામાં આવેલી છે. અને આની અંદર જે મુખ્ય આરોપી કહી શકાય, ટીપ આપનાર, જેના નામે અમદાવાદના વેપારી મેહુલે એકાઉન્ટ ખોલાવ્યું હતું, રાહિત સૈયદ, એ રાહિત સૈયદની ધરપકડ કરવામાં આવી છે. અને અન્ય જે લૂંટ કરવા આરોપી આવ્યા હતા એમના બે સગા ભાઈની ધરપકડ કરવામાં આવેલી છે અને ટોટલ મુદ્દામાલ 71,30,000નો રિકવર કરવામાં આવેલો છે. અન્ય આરોપીમાં જો જોવા જઈએ તો રાહિત સૈયદના જે પત્ની છે એ સામેલ છે અને ઇકો ગાડીની અંદર જે આવ્યા હતા 4 જણા, એમાંથી 3ના નામ અમને મળી ગયા છે. એની હાલ અમારી ટીમ દ્વારા એની તપાસ ચાલુ છે. અન્ય એક નામ મળેલું નથી અને આ બાકીના પાંચે પાંચ આરોપીને ટૂંક સમયમાં પકડવી અને આગળની કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.